દેશના સરહદોની જવાબદારી આપણા દેશના સૈનિકોની છે અને દુશ્મનો સાથે લડતા લડતા કેટલાક સૈનિકો શહીદ પણ થયા છે, ત્યારે એમના પરિવારનો જે છે કેટલાક એકલા પડી જાય છે, આર્થિક તંગીનો પણ સામનો કરે છે. સરકાર તો એમની એમની રીતે મદદ કરે જ છે, પણ એક ઘટના ગુજરાતના સુરતમાંથી એવી સામે આવી છે કે એક ગુજરાતનો સૈનિક ઓપરેશન મહાદેવમાં શહીદ થાય છે અને ત્યારબાદ સોશિયલ મીડિયાના માધ્યમથી સુરતના એક બિલ્ડર એ સૈનિકના ઘરે પહોંચે છે અને આર્થિક મદદ કરે છે. સુરતના બિલ્ડર જે Vijaybhai Bharwad છે, એમના દ્વારા જે મદદ કરવામાં આવી છે તેઓ અમારી સાથે છે. એમની સાથે જ વાત કરું છું કે કઈ રીતે એમના મનમાં ખ્યાલ આવ્યો અને કઈ રીતે એમને મદદ પહોંચાડી છે. વિજયભાઈ, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે. મને એમ જણાવો કે આ જે સૈનિક છે એ કોણ છે અને કેવી રીતે આપ એમના ઘર સુધી પહોંચ્યા છો, કેવી રીતે મદદ કરવાનો એક આપના મગજમાં પ્લાન આવ્યો?
Amreli જિલ્લાના ધામેલ ગામના આ સૈનિક હતા મેહુલભાઈ ભુવા. હવે આજે દેશ દેશમાં તમે જેમ કીધું તેમ દેશમાં દેશના રક્ષક માટે સૈનિકો શહીદ થાય છે. Operation Mahadev થકી આ સૈનિક શહીદ થઈ ગયા હતા. અમે જ્યારે ત્યાં ગયા, સોશિયલ મીડિયા થકી ખબર પડી, સાડી ચારસો પાંચસો કિલોમીટરની આ યાત્રા હતી અમારી, અને એમાં આમાં આગેવાનો સંતો સાથે જોડાયા હતા. પણ જ્યારે શ્રદ્ધાંજલિ જ્યારે મેં સોશિયલ મીડિયામાં જોયું તો લાખો લોકો શ્રદ્ધાંજલિ આપવા ત્યાં હતા, પણ એના બાળકો કે એની ફેમિલી વિશે કોઈ નહોતું વિચાર્યું. પછી અમે એવો વિચાર કર્યો કે ભાઈ આજે આપણે દેશ માટે જે સૈનિક થયો છે, સમાજનો સૈનિક છે, તો એના માટે આપણે કંઈક કરવું જ જોઈએ. ત્યારે અમે ટીમ વર્ક આજે વાત કરી વાત કરી એટલે એક ધનરાશિ એકવીસ લાખ રૂપિયાની એક ધનરાશિ ભેગી કરી અને અમે ત્યાં જઈને એમને અર્પણ કરી. ત્યારે જે એનો આનંદ હતો કે એને એવું હતું કે આ આજે મારું મારો ઘરના શહીદ થઈ ગયા, તેના મા બાપને, એના ભાઈને, એના બાળકોને એવું નિરાધાર જેવું લાગતું હતું. એની જગ્યાએ જે આજે અમે બી અસંખ્ય લોકો સાથે જોડાયા હતા, અમારી સાથે એમએલએ હતા, એમપી હતા. પણ જ્યારે અમે એકવીસ લાખ રૂપિયાની ધનની રાશિ એ લોકો આગળ કીધું કે અમે તમને એકવીસ લાખ રૂપિયા આપીએ છીએ, સાથે આ બાળકો અઢાર વર્ષના થાય ત્યાં સુધી શિક્ષણની જવાબદારી પણ અમે લઈએ છીએ. એટલે એ ઘરનો આક્રોશવાળું વાતાવરણ હતું તે સુખદમાં ફેરવાઈ ગયું. એ વ્યક્ત નહોતી કરી શકતા કારણ કે દુઃખદ ઘટના હતી ઘરમાં. પણ એનો જે સુખ જોઈ જ્યારે અમે અહીંયાથી ગયા હતા ને તેનો મારો થાક પણ ઉતરી ગયો હતો. અને એટલા સરસ રીતે મહાત્માઓએ આશીર્વાદ આપ્યા છે અને એ ફેમિલી એટલી ખુશીમાં હતી કે જ્યારે કોઈ પણ દેશ શહીદ થઈ જાય, દેશનો નાગરિક શહીદ થાય છે, ત્યારે હું તો એમ કહું કે સમાજના દરેક વર્ગે આ રીતે સૈનિકોની જવાબદારી લેવી જોઈએ.
તો વિજયભાઈ, સોશિયલ મીડિયામાં શું જોયું જોયું હતું આપે આ ફેમિલી રિલેટેડ કે જે આપના મનમાં થયું કે આપણે સુરતથી ચારસો પાંચસો કિલોમીટર દૂર જઈને પરિવારની મદદ કરવી જોઈએ?
તમે જોજો, સોશિયલ મીડિયાના એમના દ્રશ્યો જુઓ તો એકદમ આક્રદવાળા હતા. અઠ્ઠાવીસ વર્ષની ઉંમર હતી મેહુલભાઈની, બે નાના નાના બાળકો છે, હજુ તો સ્કૂલમાં બી નથી જતા. હવે આજે એની ઘરની પરિસ્થિતિ પણ મેં જોઈ, સોશિયલ મીડિયા થકી એનું ઘર પણ બતાવવામાં આવતું હતું અને એક આર્થિક પરિસ્થિતિ કોઈ એવી નહોતી કે જીવન ગુજરાન ચલાવી શકે. એમના ભાઈ છે, તેની કમરની તકલીફ હતી, ફાધરની ઉંમર મોટી હતી. ત્યારે પછી ત્યારથી જ અમે એક નિર્ધાર કરી દીધો કે આ પરિવારની તમામ જવાબદારી આપણે લઈ લેવી જોઈએ.
અને જ્યારે આપ લોકોએ ઓફર કરી કે બાળકોની શિક્ષણ માટે કે અમને જે આપ ધનરાશિ આપી છે, ત્યારબાદ પરિવારનું શું રિએક્શન હતું, શું કહેવું હતું?
પરિવારને એને એ વ્યક્ત નહોતો કરી શકતા, આપણે આગળ એવું નહીં કહી શકતા હતા કે અમને આવી ખુશી ક્યારેક મળશે. એની જે ખુશી હતી તેની આખો આખો જેટલા અમે બેઠા હતા, સંતો મહંતો સાથે બેઠા હતા, એને લાગી ગયું કે ભાઈ અમને પોતાને પણ સંતોષ થઈ ગયો ને એમને પણ સંતોષ થઈ ગયો કે હવે જે સમાજ, આજે અમારો સમાજ અમારી પડખે ઉભો છે તો મારા બાળકોની કે મારી પત્નીની કે મારા ફેમિલીની એ ચિંતા મુક્ત થઈ ગયા અને ખુશીનું વાતાવરણ આખા ત્યાં એક પરદેશમાં કેવું થઈ ગયું એ ટાઈપનું આખું વાતાવરણ ઉભું થઈ ગયું.
કેટલા લોકોની ટીમ તમારી સુરતથી ત્યાં ગઈ હતી?
અમારી પાંચસો લોકોની ટીમ હતી ટોટલ. ત્યાં આજુબાજુના ભાવનગર જિલ્લાના બધા આજુબાજુમાં જોડાઈ ગયા હતા. ત્યાં સુરતથી અમે સો જણ હતા અને અલગ અલગ વેપારી હતા, બધા જ ભેગા થઈને અમે ત્યાં ગયા હતા સ્થળ પર.
તો બિલકુલ Vijaybhai Bharwad તેઓ આ ગોકુલ ડેવલપર્સ નામથી કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરે છે અને જે સૈનિક શહીદ થયો હતો એની જે પરિવારની વેદના હતી અને એ વેદનાને સોશિયલ મીડિયા માધ્યમથી એમના સુધી પહોંચી હતી અને ત્યારબાદ એમણે પ્લાન કર્યો કે આ પરિવારની કેવી રીતે મદદ કરી શકાય. તો એ એમની ટીમ સાથે, સાધુ સંતો સાથે એ શહીદ સૈનિકના ઘરે પહોંચ્યા હતા અને સુરતથી ચારસોથી પાંચસો કિલોમીટર વચ્ચેના અંતરાલમાં જે ઘર આવે ત્યાં પહોંચ્યા હતા અને એકવીસ લાખ રૂપિયા જે વિજયભાઈ કર્યા છે એમની તરફથી એમને ડોનેટ કરવામાં આવ્યું છે. સાથે સાથે શહીદ સૈનિકના જે બે બાળકો છે અઢાર વર્ષના થાય ત્યાં સુધી એમની શિક્ષણની પણ જવાબદારી લીધી છે. તો સાથે જ આપણે એમ પણ કહી શકાય કે જે રીતે આપણા સૈનિકો દેશની રક્ષા કરતા કરતા શહીદ થાય છે, તો ખરેખર આવી જ રીતે જો બીજા લોકો પણ શહીદ સૈનિકોને પરિવારની મદદ માટે આગળ આવે તો કેટલું યોગ્ય કહેવાય, કેટલું સારું કહેવાય, જેથી કરીને જે શહીદ સૈનિક છે એને પરિવારને પણ મોટી રાહત મળી શકે છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.